નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. તો આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો
ડુંગળીની બજારમાં ભાવ સ્ટેબલથી નરમ રહ્યા હતા. બાંગ્લાદેશે નિકાસ ખોલી હોવા છતાં કોઈ મોટી માત્રામાં નિકાસ વેપારો ન થવાના પગલે ડુંગળીની બજારમાં આગામી દિવસોમાં વધુ ઘટાડા થાય તેવી સંભાવના અત્યારે નિષ્ણાતો દ્વારા ફરી જતાવવામાં આવી રહી છે. ખાસ કરીને બીજી તરફ નવી ડુંગળીની આવક સતત અને સતત વધી રહી છે. સૌરાષ્ટ્રમાં ગોંડલ અને મહુવામાં નવી ખાસ કરીને લાલ ડુંગળીની આવક છે ખૂબ જ વધારે પ્રમાણમાં વધે છે. ગોંડલમાં આવકો ખોલે ત્યારે એક સાથે એકાદ લાખ કટાની આવક થાય છે. ડુંગળીના વેપારીઓ છે એમનું માનવું છે કે વર્તમાન સમયમાં બજારમાં કોઈ ખાસ તેજી કે મોટી લેવાલી છે નહીં અને આવકો પણ થાય છે તેની ક્વોલિટી નબળી હોવાથી ડુંગળીની બજારમાં ભાવ છે એ થોડાક ઘટી શકે છે. રાજકોટમાં છેલ્લી હરાજી મુજબ 6000 કટાની આવક સામે જે ભાવ છે 51 રૂપિયાથી લઈને 270 રૂપિયા સુધીના છે. ગોંડલમાં 53,000 કટાની આવક સામે જે વેપારો છે એમાં લાલમાં 31 રૂપિયાથી લઈને 456 રૂપિયા સુધીના, જ્યારે સફેદમાં ભાવની વાત કરીએ તો 2200 કટાની આવક સામે 141થી લઈને 401 રૂપિયા સુધીના ભાવ હતા, જેમાં એવરેજ ભાવ 276 રૂપિયાના જ હતા. મહુવામાં લાલ ડુંગળીની 32,000 કટાની આવક હતી, તેની સામે જે ભાવ છે 50 રૂપિયાથી લઈને 350 રૂપિયા સુધીના, જ્યારે સફેદમાં વાત કરીએ તો 11,000 ઠેલાની આવક સામે જે ભાવ છે 150 રૂપિયાથી લઈને 261 રૂપિયાના હતા, જ્યારે નિકાસ બાર ક્વોલિટીમાં 261થી લઈને 811 રૂપિયા સુધીના જે ભાવ છે એ જોવા મળ્યા હતા. નાસિકમાં ઉન્હાલ કાંદાની વાત કરીએ તો 1300 ક્વિન્ટલની આવક હતી અને જે ભાવ છે એ 400 રૂપિયાથી લઈને 1200 રૂપિયા સુધીના જે છે એ જોવા મળી રહ્યા છે. લાલ કાંદાના ભાવની વાત કરીએ તો નીચામાં નીચામાં 1040 રૂપિયા અને ઊંચામાં ઊંચા 1900 રૂપિયા હતા, જ્યારે એવરેજ ભાવ 1100 રૂપિયા ક્વોટ થતા જોવા મળ્યા છે. તો મિત્રો, આ હતા આજના ડુંગળી બજારના સમાચાર. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.